Hello my dear friends, welcome to our YouTube channel. તો આજે આપણે જોવાના છીએ કે GPSC દ્વારા જે એસટીઆઈની recruitment બહાર પાડવામાં આવેલી છે, તો એના માટેનું ફોર્મ તમે કઈ રીતે ભરી શકો છો, તમારા મોબાઈલ દ્વારા તમે ફોર્મ કઈ રીતે ભરી શકો છો, એના માટેનો વિડીયો છે. તો વિડીયોમાં બને રહેજો અને જો ચેનલ પર તમે ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. તો તમારે સૌપ્રથમ ગૂગલ ક્રોમ પર આવી જવાનું છે. ગૂગલ ક્રોમ પર આવ્યા પછી તમારે અહીંયા સર્ચ કરવાનું રહેશે ojas GPSC, બરાબર? એના પર તમારે ક્લિક કરવાનું છે. એના પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે ફર્સ્ટ જ લિંક આવશે, તમારે એને ઓપન કરી દેવાનું રહેશે. કરશો એટલે તમારી સામે ઓફિશિયલ સાઇટ આવી જશે, બરાબર? અહીંયા પછી તમારે આવ્યા પછી તમારે આને સાઇટને ડેસ્કટોપ પર ક્લિક કરી દેવાના છે, બરાબર છે? અહીંથી તમે ડેસ્કટોપ કરી દેવાના રહેશે, કારણ કે આ મોબાઈલમાં ઓપન થતી નથી, બરાબર? એટલી જલ્દી નથી થતી. પછી એને પછી તમને અહીંયા ઓપ્શન દેખાશે હોમ, રજિસ્ટ્રેશન, અહીંયા ઓનલાઈન એપ્લિકેશન, કોલ લેટર, બરાબર? એ પ્રકારે. તો તમારે અહીંયા ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે, તો અહીંથી તમે જવાનું છે. જો તમે હજી સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું તો તમે રજિસ્ટ્રેશન પર જઈને રજિસ્ટ્રેશન કરી શકો છો. તો આપણે એપ્લાય પર ક્લિક કરીશું. અપ્લાય પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે બધી જ પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ આવી જશે. અહીંયા ઘણી બધી 12 પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ ચાલુ છે, બરાબર? recruitment ચાલુ છે GPSC દ્વારા. તો અહીંયા આપણે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની ભરતી ભરી રહ્યા છીએ. તો અહીં તમે જોઈ શકો છો RI 27 નંબરની, બરાબર છે? તો આપણે એના પર ક્લિક કરવાનું રહેશે. તમારે અપ્લાય કરવાનું છે એટલે અહીંયા ફોર્મ ભરવાનું છે, તો અહીંયા ક્લિક કરવાનું છે અપ્લાય પર. અપ્લાય પર ક્લિક કરશો એટલે તમારી સામે અહીંયા શોર્ટ નોટિફિકેશન આવી જશે, બરાબર છે? અહીંયા આની ડિટેલ આપેલી છે બધી, તે તમારે જોઈ લેવાની રહે છે, બરાબર? આમાં શોર્ટ નોટિફિકેશન છે, એમાં તમને બધી ડિટેલ આપેલી છે. પછી તમારે અહીંયા અપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે અપ્લાય નાવ પર ક્લિક કરશો એટલે તમારી સામે એક ઇન્ટરફેસ આવશે, તેમાં તમને પૂછવામાં આવશે કે તમે કઈ રીતે તમારું ફોર્મ ભરવા માંગો છો, ઓટીઆરથી ભરવા માંગો છો અથવા તો ડાયરેક્ટ ભરવા માંગો છો. તો તમે અહીંયા પહેલાં રજિસ્ટર કરી ચૂક્યા છો અને એનાથી તમે ભરવા માંગો છો તો તમારે અહીંયા 8 આંકડાનો જે નંબર હોય રજિસ્ટ્રેશન નંબર એ ટાઈપ કરવાનો, અહીંયા તમારી ડેટ ઓફ બર્થ ટાઈપ કરવાની અને પછી અહીંયા અપ્લાય વિથ ઓટીઆર પર ક્લિક કરવાનું રહેશે. એનાથી તમને એક ફાયદો થશે કે તમારે મોસ્ટ ઓફલી ડિટેલ ભરવી નહીં પડે, તમારી બધી ડિટેલ ઓટોમેટિકલી ફિલ્ડ આવશે, બરાબર? અને જો તમે સ્કીપ કરો છો તો તમારે બધી ડિટેલ તમારી જાતે ભરવી પડે છે. એટલા માટે જો તમે રજિસ્ટર કરેલું હોય તો તમે એપ્લાય વિથ ઓટીઆરથી કરજો. આપણે તમને અહીંયા બતાવવા માટે કરીએ છીએ તો ડાયરેક્ટ આપણે સ્કીપ પર ક્લિક કરીશું, બરાબર? તમે સ્કીપ પર ક્લિક કરશો તો તમને દેખાવશે દરેક ઉમેદવારે અરજી ફોર્મ ભર્યા બાદ ફોર્મ ડાઉનલોડ કરવું અને તેમાં પોતાનો ફોટો સહિત તેમજ અન્ય તમામ વિગતો યોગ્ય છે કે નહીં તે ચકાસણી કરી લેવી, બરાબર? આ પ્રકારની તમને નોટિફિકેશન આવશે એ તમારે વાંચી લેવાની રહે છે, બરાબર છે? એના પછી જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે તમારું ફોર્મ ઓપન થઈ જશે, બરાબર? આ તમે જોઈ શકો છો ફોર્મ ઓપન થઈ ગયું છે. હવે આ ફોર્મને તમારે સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ભરવું આપણે એ તમને બતાવવાના છીએ, બરાબર? અહીંયા તમને બતાવી STI class 3 advertise number, અહીંયા તમને નોટિફિકેશન not આપેલી છે એ તમારે જોઈ લેવાનું છે. સ્પેશિયલ કેરેક્ટર આમાં અલાઉડ નથી, બરાબર? જેની આમે સ્ટાર છે એ તમારે ફરજિયાત ભરવું પડશે. અને જે વ્યક્તિઓ 1990થી 2005ની વચ્ચે જન્મેલા છે તે વ્યક્તિ જ આ ફોર્મ ભરી શકે છે અને જે લોકોને એજ રિલેક્સેશન લાગુ પડે છે એ લોકો ફોર્મ ભરી શકે છે, બરાબર?
એટલા માટે પછી અહીંથી તમારું ફોર્મ શરૂ થઈ જશે. તમારે જોઈ લેવાનું. અહીંયા તમારે તમારું ટાઇટલ સિલેક્ટ કરી લેવાનું, જે તમારે ટાઇટલ લાગુ પડતું હોય, બરાબર. મિસ્ટર, મિસિસ, બરાબર, ડૉક્ટર, એ પ્રકારે જે તમારે ટાઇટલ લાગુ પડે. અહીંયા તમારે સરનેમ આવી જશે. હું તમને એકવાર કહી દઉં છું કે તમારે તમારે 10માની માર્કશીટ પ્રમાણે જ અમારું નામ લખવાનું રહે છે, બરાબર છે. આ તમે એકવાર જોઈ લેજો. 10thની માર્કશીટ પ્રમાણે જ નેમ લખજો. અહીંયા તમારું સરનેમ આવી જશે, અહીંયા તમારું નેમ આવી જશે, અહીંયા તમારું ફાધર અથવા હસબન્ડનું નેમ આવી જશે, અહીંયા તમારું મધરનું નેમ આવી જશે, બરાબર. અહીંથી તમારે જેન્ડર સિલેક્ટ કરી દેવાનું છે, જે તમારે લાગુ પડતું હોય તે, બરાબર. અને એને રીસિલેક્ટ કરવાનું છે. અહીં તમારી ડેટ ઓફ બર્થ આવી જશે, બરાબર. અહીં તમારે મેરિટલ સ્ટેટસ, જો તમે મેરિડ હોવ, અનમેરિડ હોવ કે સેપરેટેડ હો, બરાબર. તો આપણે અહીં અનમેરિડ કરીએ, તમારે જે હોય એ લાગુ પડતું હોય, બરાબર. અહીંથી તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરી દેવાની છે, તમારી જે કેટેગરી હોય તે, બરાબર. જનરલ હોય, જનરલ, EWS હોય, એસસી હોય, જે લાગુ પડતી હોય તમારે સિલેક્ટ કરી દેવાની રહે છે. અને જે તમે કાસ્ટ સર્ટિફિકેટ અહીં તમારે નંબર ટાઈપ કરવાનો છે, જે તમે કેટેગરી સિલેક્ટ કરો છો એ પ્રમાણે તમારે અહીંયા તમારે એની ડિટેલ આપવાની રહે છે. અહીં તમારી સર્ટિફિકેટનો ડેટ આપવાનો છે, અહીં ક્યાં ઇસ્યુ કરવામાં આવેલું છે તે, બરાબર. પછી આવશે તમારે અહીંયા કમ્યુનિકેશન ડિટેલ, એટલે કે તમારું એડ્રેસ, પ્રેઝન્ટ એડ્રેસ, તમારી જે પ્રેઝન્ટમાં તમે જ્યાં રહેતા હોય ત્યાં તમારે એડ્રેસ આપી દેવાનું છે. અહીંયા તમારું સ્ટેટ આવી જશે gujarat, અહીંયા તમારું ડિસ્ટ્રિક્ટ આવી જશે, બરાબર છે. અહીંયા તમારો તાલુકો આવી જશે, જે તાલુકો લાગુ પડતો હોય તમે અહીંથી સિલેક્ટ કરીને આપી શકો છો, બરાબર છે. જે લાગુ પડતો હોય. અહીંયા તમારો પિનકોડ આવી જશે. અહીંયા તમારું પરમનન્ટ એડ્રેસ અલગથી આવશે, બરાબર. જો તમારું પરમનન્ટ એડ્રેસ અલગ હોય તો તમે અલગ આપી શકો છો અને સેમ હોય તો સેમ જ આપી શકો છો, બરાબર. તમારું પરમનન્ટ એડ્રેસ એ જ પ્રકારે અહીંયા gujarat, અહીંયા સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, બરાબર, અહીંયા તાલુકો, અહીં પિનકોડ, અહીંયા તમારે મોબાઈલ નંબર આપવાનો આવે છે. મોબાઈલ નંબર ખાસ તમને હજી એક વખત કહી દઉં કે મોબાઈલ નંબર એ જ આપજો જે તમે કન્ટિન્યુઅસલી યુઝ કરતા હોય, બરાબર. આગળ જઈને બંધ થઈ જશે તો એ તમને પ્રોબ્લેમ પડશે, કારણ કે અહીંયા લખેલું છે SMS alert મેળવવા માટે, બરાબર. તમને બધી જ નોટિફિકેશન તમારા મોબાઈલ દ્વારા જ આવશે, મોબાઈલ નંબર દ્વારા, બરાબર. અહીંયા તમારો મોબાઈલ નંબર, અહીંયા તમારો ઈમેલ આઈડી, ફરીથી અહીંયા મોબાઈલ નંબર રીટાઈપ કરવાનો, અહીંયા ઈમેલ આઈડી ફરીથી આપવાની રહેશે. નેશનાલિટી બાય ડિફોલ્ટ ઇન્ડિયન આવશે, બરાબર. અધર ડિટેલ, જો તમે રમતગમતમાં ભાગ લીધેલો છે અને તમે એના ગુણ મેળવવા માંગો છો તો તમારે અહીંયા યસ કરવાનું રહેશે, જો સર્ટિફિકેટ હોય તો. તો આપણે તમને બતાવી દઈએ, જો તમારી પાસે સર્ટિફિકેટ હોય તો તમારે અહીંથી તમારી રમત સિલેક્ટ કરી દેવાની છે, આટલામાંથી જે તમારી રમત લાગુ પડતી હોય તે, બરાબર. અને પછી અહીં તમે કયા લેવલ સુધી રમેલા છો, નેશનલ, ઇન્ટરનેશનલ, ઇન્ટર યુનિવર્સિટી, જો તમે કોલેજમાં રમેલા હોય તો એ યુનિવર્સિટીમાં આવે છે, બરાબર. અને એ કોમ્પિટિશનમાં જો રમેલા હોય તો, બરાબર. અને અહીંયા તમે કયા વર્ષની અંદર તમે રમેલા છો એ લખવાનું રહેશે અને તમને કયા અધિકારીએ સર્ટિફિકેટ આપેલું છે તે આપવાનું રહેશે, બરાબર. પરંતુ આપણે એમાં કોઈ ભાગ લીધેલ નથી એટલે આપણે નો કરીએ છીએ. જો તમે ભાગ લીધેલો હોય તો આ પ્રકારે તમે ભરી શકો છો, બરાબર. અહીંયા આવશે ડિસેબિલિટી, જો કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તો એને શું કરવું, બરાબર. તો અહીંયા યસ કરવાનું છે, જો કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તો એને અહીંયા યસ કરવાનું રહે છે.
યસ કર્યા પછી અહીંયા જે જે તમારી કેટેગરી હોય એ પ્રમાણે કેટેગરી સિલેક્ટ કરી દેવાની રહેશે. અહીંયા પછી એ સર્ટિફિકેટની ડેટ આપી લેવાની રહેશે. અહીંયા સર્ટિફિકેટનો નંબર આપવાનો છે ડિસેબિલિટી સર્ટિફિકેટનો, અને અહીંયા એની સત્તાધીશ કે કોણે આ તમને સર્ટિફિકેટ આપેલું છે, બરાબર? એ તમે અહીંથી સિલેક્ટ કરીને આપી શકો છો, સિવિલ હોસ્પિટલ અથવા સુપ્રિન્ટેન્ડન્ટ, બરાબર? પરંતુ આપણે એમાં નથી દિવ્યાંગ વ્યક્તિ, એટલા માટે એને ખાલી છોડીશું, બરાબર? પછી તમને આવશે અહીંયા ફેસિલિટી ઓફ સ્ક્રાઇબિંગ. જો તમારે પરીક્ષામાં લખવા માટે વ્યક્તિની જરૂર છે, જો તમે લખી શકો તો નહીં લેવાનું લઈએ, અને જો લખવા માટે વ્યક્તિ જરૂર હોય તો તમે યસ પર ક્લિક કરવાનું રહેશે, પરંતુ આપણે નથી માંગતા. તમને બેઝિક કોમ્પ્યુટરનું નોલેજ છે? જો યસ તો યસ, નો હોય તો નો લખવાનું, બરાબર? શું તમે વિધવા છો? મહિલા ઉમેદવારો માટે જો તમે વિધવા હોય તો તમારે યસ કરવાનું, જો વિધવા ન હોય તો નો કરવાનું. અને જો તમે વિધવા હો તો તમારે વિધવાનું અહીંયા સર્ટિફિકેટ નંબર આપવાનો રહે છે, બરાબર? સર્ટિફિકેટ નંબર, સર્ટિફિકેટની ડેટ અને ક્યારે ઇસ્યુ કરવામાં આવેલું છે અને કયા અધિકારી દ્વારા ઇસ્યુ કરવામાં એ તમારી ડિટેલ આપવાની રહે છે, બરાબર? એના પછી તમારે નીચે આવવાનું છે. જો તમે એક્સ સર્વિસમેન હો તો તમારે બધી ડિટેલ આપવાની રહેશે. જો તમે એક્સ સર્વિસમેન નથી તો તમારે અહીંયા નો ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. Currently working as Gujarat State Government employee, જો તમે હાલમાં સરકારી નોકરીમાં છો ગુજરાતની અંદર તો તમારે એનું અહીંયા ડિટેલ આપવાની રહેશે, જોઈનિંગ ડેટ આપવાની રહેશે અને સર્વિસ, બરાબર? અહીંયા નેમ ઓફ ડિપાર્ટમેન્ટ, તમે કયા ખાતામાં નોકરી કરી રહ્યા છો એનું નામ આપવાનું રહેશે જો તમે યસ કરો છો તો, બરાબર? And are you in feeder cadre of respective post, તમે સારી એવી જગ્યા પર નોકરી કરો છો તો તમારે યસ કરવાનું રહેશે અથવા નો કરવાનું. જો તમારે લાગુ પડતું હોય તો જ કરવાનું, બરાબર? અથવા તમે નો કરી શકો છો. એસએસસી સીટ નંબર, બરાબર? એસએસસી સીટ નંબર એટલે કે જો તમે 10thની માર્કશીટમાં જે તમારા સીટ નંબર અહીંયા રોલ નંબર ટાઈપ કરી દેવાનો રહેશે, અહીંયા રીટાઈપ કરવાનો રહેશે ફરી એકવાર, અહીંયા મંથ અને યર, બરાબર? જો તમે 2020માં પાસ કરેલું હોય અને માર્ચ મહિના તો તમારે 03/2004 2020 ટાઈપ કરવાનું છે, બરાબર? અહીંયા ફોર્મેટ પણ આપેલું છે એમ એમ અને યર, બરાબર? અહીંયા full name as give in the marksheet, 10માની માર્કશીટમાં જે પ્રકારે નામ આપેલું છે એ તમારે નામ અહીંયા ટાઈપ કરવાનું રહેશે. અહીંયા એસએસસીનું બોર્ડ સિલેક્ટ કરી દેવાનું છે, gujarat બોર્ડ, સેન્ટ્રલ બોર્ડ અથવા અધર બોર્ડ, બરાબર? એ પ્રકારે તમારે અહીંયા સિલેક્ટ કરી દેવાનું રહેશે gujarat બોર્ડ. અહીંયા આવશે તમારી લેંગ્વેજ પ્રેફરન્સ, બરાબર? લેંગ્વેજ પ્રેફરન્સ, તમને ઇંગ્લિશ રીડ કરતા આવડે છે, રાઇટ કરતા આવડે છે અને સ્પીક કરતા આવડે છે, એટલે કે તમે લખી શકો છો, વાંચી શકો છો અને બોલી શકો છો, એ પ્રકારે તમારે અહીંયા સ્ટીક કરવાનું રહેશે. તો આપણે અહીંયા બધા પર ક્લિક કરી દઈશું, કારણ કે ઇંગ્લિશ ગુજરાતી આપણે બધું ફાવી છે, બરાબર? એ પ્રકાર તમે કરી શકો છો. અને પછી આવશે તમારો અહીંયા ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે. તમારે અહીંથી ચૂઝ ફાઇલ પર ક્લિક કરવાનો છે, બરાબર? એના પછી તમારે અહીંથી તમારા ગેલેરીમાં જઈને ફોટો ચૂઝ કરીને અપલોડ પર ક્લિક કરી દેવાનું રહેશે. ફોટાની સાઇઝ તમે જોઈ શકો છો, 15 કેબીથી વધારે ન હોવી જોઈએ.
ફોટાની સાઇઝ તમે જોઈ શકો છો, અહીંથી 15 કેબીથી વધારે ન હોવી જોઈએ, બરાબર. એની પછી આવે છે તમારે સિગ્નેચર અપલોડ કરવાની. સિગ્નેચર તમારે વ્હાઇટ પેપરમાં બ્લુ પેનથી અથવા બ્લેક પેનથી તમારે અપલોડ કરવાનું રહે છે, બરાબર. લખેલું હોવું જોઈએ અને સ્કેન કરીને જેપીજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનું. એની પણ સાઇઝ તમારે 15 કેબીથી વધારે ન હોવી જોઈએ, બરાબર. અહીંયાથી ચૂઝ કરીને તમે અપલોડ કરી શકો છો, બરાબર. એની પછી આવે છે એજ્યુકેશનલ ડિટેલ્સ, બરાબર. એની એજ્યુકેશનલ ડિટેલ્સની અંદર તમારે અહીંયાથી સિલેક્ટ કરી દેવાનું છે. એપેર્ડ ઇન લાસ્ટ યર, જો તમે લાસ્ટ યરમાં હોય કોલેજની અંદર તો તમારે આ સિલેક્ટ કરવાનું રહેશે એપેર્ડ, અને જો તમે ગ્રેજ્યુએટ પતાવી ચૂક્યા હશો તો તમારે ગ્રેજ્યુએટ પર ક્લિક કરવાનું રહે છે, બરાબર. અહીંયા તમારે પર્સન્ટેજ લખવાનો હશે તો પર્સન્ટેજ લખવાનો રહેશે, બરાબર. અહીં તમારે ગ્રેડ સિલેક્ટ કરી દેવાનો રહેશે, જે તમારે ગ્રેડ લાગુ પડતો હોય એ પ્રકાર, બરાબર. અહીં તમારું class, first class, second class, distinction એ પ્રકાર તમે અહીંથી લખી શકો છો, બરાબર. અહીંયા એક્ઝામની બોડી, બરાબર. બોર્ડ અહીંયા ઓટો તમારે લખી દેવાનું છે જે તમારે લાગુ પડતું હોય, બરાબર. જે તમે યુનિવર્સિટીમાંથી કરેલું હોય, gujarat યુનિવર્સિટી કરી હોય gujarat યુનિવર્સિટી કરવાનું રહેશે. તમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હોય તો યુનિવર્સિટી, એ પ્રકારે તમારે જે જે બોડી આવતી હોય એ તમારે અહીંયા લખી દેવાનું રહેશે, બરાબર, ટાઈપ કરવાનું. અહીંયા તમારે સ્ટેટ તો gujarat આવી જશે. અહીંયા તમારું પાસિંગ યર, તમે જે યરની અંદર
ગ્રેજ્યુએશન પાસ કરેલું હોય એનું તમારે અહીંયા ડિટેલ આપવાની રહે છે, બરાબર, જે પ્રકારે તમે પાસ કરેલું હોય. અહીંયા ડેબેડ કેન્ડિડેટ ડિટેલ્સ, જો GPSC દ્વારા અથવા જીએસએસબી દ્વારા તમને એક્ઝામમાં બેસવા માટે ના પાડ્યું હોય, બરાબર, એટલે તમને કેન્સલ કરેલા હોય 2 વર્ષ 3 વર્ષ માટે, તો તમારે અહીંયા યસ કરવાનું રહેશે. જો તમે કશું જ નથી કર્યું તો તમે નો પર રાખી શકો છો, બરાબર. અહીંયા તમારે બાંયધારી પત્રક એક લખી આપવાનું, બાંયધારી પત્રક પર એક ક્લિક કરી દેવાનું. આ તમારે બધી સંપૂર્ણ માહિતી વાંચી લેવાની રહે છે, બરાબર. એના પછી તમારે યસ પર ક્લિક કરવાનું. યસ પર ક્લિક કર્યા પછી તમે સેવ જેવું સેવ પર ક્લિક કરશો એટલે
તમે સેવ પર ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારનું ઇન્ટરફેસ ઓપન થઈ જશે. તમે જોઈ શકશો અહીંયા તમારો ફોટો આવી જશે, અહીંયા તમારું નામ આવી જશે અને અહીંયા તમારો એપ્લિકેશન નંબર આવી જશે. તમે જોઈ શકો છો અહીંયા તમારો એપ્લિકેશન નંબર આવી જશે અને અહીંયા તમારો કન્ફર્મેશન નંબર આવી જશે. અને આ નંબર તમારે સાચવી રાખવાના રહેશે, કારણ કે આ નંબર તમને ભવિષ્યમાં કામમાં આવવાના છે. તમારા કોલ લેટર માટે, તમારી એપ્લિકેશન માટે જો તમે પાસ થાવ છો તો તમારે આ ફોર્મ આપવાનું રહે છે. અને તમે તમારું ફોર્મ અહીંથી પ્રિન્ટ પણ કરી શકો છો. અહીંથી તમે પ્રિન્ટ પર એપ્લિકેશન પર જઈને તમે સેવ પીડીએફ કરીને તમારા મોબાઈલમાં રાખી શકો છો, કારણ કે આની ભવિષ્યમાં જરૂર પડે છે, બરાબર છે. આ પ્રકારની હતી માહિતી. જો તમને કોઈ પણ પ્રકારની ભૂલ જણાય ફોર્મ ભરવામાં, તમે આપણને કમેન્ટ કરી શકો છો, આપણે તમને જરૂરથી રિપ્લાય આપીશું. અને આ વિડીયો તમારા મિત્ર સુધી શેર કરજો, જેથી એ પણ સરળતાથી આ ફોર્મ ભરી શકે, બરાબર છે. અને જો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સપોર્ટ કરજો, જેથી આવીને આવી અવનવી માહિતી તમારા સુધી જલ્દીથી જલ્દી અને સરળ ભાષામાં તમારા સુધી પહોંચાડતા રહીએ. Thank you for watching video.